સાંસદ રંજનબેન ભટ્ટ કે જેઓને Vadodara શહેરના લોકસભાના ચહેરા તરીકે એટલે કે ટિકિટ આપવામાં આવી હતી, પરંતુ તેઓએ ચૂંટણી નથી લડવી તેવી પોતાની ઈચ્છા દર્શાવી અને તે જ અંતર્ગત કોંગ્રેસના નેતા અમીબેન રાવતે પ્રતિક્રિયા આપી છે.
કાલ સુધી જે પાર્ટીની મિટિંગો ચાલુ કરી દીધી હતી, પ્રચાર ચાલુ કરી દીધા હતા, એ રંજન ભટ્ટ આજે ડિક્લેર કરે છે કે ઉમેદવારી પાછી ખેંચું છું પર્સનલ કારણોવશ. કારણ પર્સનલ ના હોય, પાર્ટીના આદેશથી જ આ વસ્તુ થઈ હોય એ ચોક્કસ અમને ખબર છે. 10 વર્ષથી સાંસદ હતા, એમની કારકિર્દી પર એમને 10 વર્ષમાં જે કામો કર્યા એમાં ખૂબ મોટા પ્રશ્નો Vadodara શહેરમાં ઊભા થયા. સોશિયલ Media પર તમામ નાગરિકો એમના વિરુદ્ધમાં જાહેરમાં લખતા હતા. એટલું જ નહીં, એમના પક્ષના સિનિયર મોસ્ટ નેતા જે મહિલા મોરચાના ઉપપ્રમુખ હતા તેમને તો રાજીનામું ધરી દીધું વિરોધ કરીને અને આક્ષેપો કર્યા કે બેન પર ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા, ઓસ્ટ્રેલિયામાં મોલ હોવાના આક્ષેપ કર્યા, Vadodara નો વિકાસ નહીં કરવાનો અને પર્સનલ વિકાસ કરવાના આક્ષેપો કર્યા. આ તમામ આક્ષેપોની એકચ્યુઅલી તો તપાસ થવી જોઈએ અને એટલે જ મારા ખ્યાલથી ક્યાંક ભારતીય જનતા પાર્ટીને બેકફૂટ પર આવવું પડ્યું છે. જે રીતના ભારતીય જનતા પાર્ટીના કેડરમાં આક્રોશ છે, બહુ સૂચક સ્ટેટમેન્ટ જ્યોતિબેને કર્યું હતું કે કાર્યકર ભયભીત છે, તો ભયભીત કાર્યકરો હવે ખુલીને બહાર આવ્યા. એમાંથી કેતનભાઈ ઇનામદારે બી રાજીનામું આપ્યું, 12 કલાકના ડ્રામા પછી એમને મનાવી લેવામાં આવ્યા. ત્યારે પાર્ટીએ રિયલાઇઝ કર્યું છે કે Vadodara ની કેડર જેની વાતો કરે છે ને જેને ભારતીય જનતા પાર્ટી ખૂબ પ્રાઇડથી ભારતીય જનતા પાર્ટી સમર્થકો ગણે છે, ત્યાં કેવું ભંગાણ છે, કઈ રીતના લોકોમાં આક્રોશ આ કેન્ડિડેટ વિરુદ્ધ હતું ને કેન્ડિડેટે Vadodara શહેર સાથે શું અન્યાય કર્યા છે દર 10 વર્ષમાં, કારણ કે Vadodara હકીકતમાં વિકાસમાં ખૂબ પાછળ રહી ગયું છે.